તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ YouTube વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે થંબનેલ પે જોઈ લીધું કે ભાઈ આપણે ટેગ કોપી કરવા છે તો કઈ રીતના કરવા, તો વિડીયો મારા ભાઈ ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. અને ચેનલ પર મિત્રો પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરોબર. તો આ બધું આપણે મોબાઈલની સ્ક્રીન પર જોવાનું છે, તો વિડીયોના ટેગ આપણે કેવી રીતના કોપી કરવા, બરોબર. તો વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે, બરોબર. આ તો મિત્રો ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો મિત્રો, બરોબર. તો વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, કેમ કે વરસાદનું વાતાવરણ છે મિત્રો. તો આપણે જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે જે ટેગ આવે એ કેવી રીતના કોપી કરવા, તો જઈએ મોબાઈલની સ્ક્રીન પર. તો મિત્રો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર, બરોબર. હવે આપણે વિડીયો બનાવેલો છે, કોઈ કોમેડીનો હોય કે કોઈ આપણે મારી ગોલ તમે શીખવાડતા હોય ટેગના વિડીયો, બરોબર. તો આપણે ટેગના વિડીયોની માહિતી તમને આપીએ. હવે આપણે ધારો કે વિડીયો બનાવેલો છે કે સ્ટેટસ માટે લોગો બનાવતા શીખો મિત્રો, બરોબર. કોઈ તમારા સ્ટેટસની ચેનલ છે, બરોબર, તો તમે સ્ટેટસને શીખવાડતા હોય તો આપણે સ્ટેટસના જે ટેગ હોય એ કોપી કરવા છે મિત્રો, બરોબર. તો કઈ રીતના કરવા, તો તમારે શું કરવાનું છે મિત્રો, તમારે જવાનું છે યુટ્યુબમાં. ચલો અહીંયાથી આપણે યુટ્યુબમાં જઈએ. વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર. તો અહીંયાથી આપણે લખવાનું રહેશે મિત્રો. ચલો અહીંયાથી લખીએ કે સ્ટેટસ માટે લોગો બનાવતા શીખો મિત્રો, બરોબર. તો વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી આપણો વિડીયો આવે છે મિત્રો પહેલો, બરોબર. હવે તેના પર આપણે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કર્યું, હવે મિત્રો આપણે સ્ટેટસ માટે જે લોગો હોય એ બનાવતા શીખવાડીએ છીએ, એટલે મિત્રો આના આપણે ટેગની જરૂર પડી, બરોબર. તો હવે એક સાથે કઈ રીતના બધા કોપી કરવા, બરોબર. તો હવે તમારે શું કરવાનું મિત્રો, ચલો અહીંયા શેરવાળું ઓપ્શન છે ને તેના પર ક્લિક કરવાનું છે અને અહીંયા કોપી લિંક લખેલું તેના પર ક્લિક કરવાનું છે, બરાબર. આ બધા આખી લિંક કોપી થઈ ગઈ આ વિડીયોની. હવે જવાનું છે તમારે બહાર નીકળી જવાનું, બરાબર. જેવા બહાર નીકળી જાઓ મિત્રો, હવે તમારા ફોનની અંદર એક એપ ડાઉનલોડ કરવાની રહેશે મિત્રો, બરાબર. બરાબર, you tools આ એક તમારે ડાઉનલોડ કરવાની મિત્રો, બરાબર. હવે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર. તમે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરશો એટલે આ રીતનું, બરાબર. અહીંયા પહેલું લખેલું છે મિત્રો ટેગ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું આવશે. હવે તમારે શું કરવાનું છે, પેસ્ટ your video link, હવે આના પર ક્લિક કરવાનું છે. હવે આપણે જે કોપી કરી હતી એ અહીંયા પેસ્ટ કરવાની, બરાબર. અને અહીંયા લખેલું છે ગો, તેના પર ક્લિક કરવાનું છે મિત્રો, બરાબર. એડ આવશે મિત્રો, બરાબર.
अरे, क्या कभी आपको पैसे की कमी?
બરાબર, આપણે મિત્રો એડ આવશે આમાં, બરાબર. તો એડ આવી હતી. હવે તમે જુઓ કે આપણે જે દરેક લોગોના જે નીચે ટેગ હતા એ મિત્રો બધા અહીંયા આવી ગયા. તમે જુઓ, સ્ટેટસ માટે લોગો બનાવતા શીખો, વિડીયો સ્ટેટસ માટે લોગો બનાવતા શીખો, લોગો બનાવતા શીખો, અલાઈ મોશનમાં આ રીતના. હવે તમારે નીચે લખેલું છે કોપી ઓલ, તેના પર તમારે ક્લિક કરવાનું છે મિત્રો, બરાબર. બધા કોપી થઈ ગયા મિત્રો, બરાબર. તો મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વિડીયોમાં. એટલે કરા જય માતાજી.